આજ સાંજ અને રાત્રિ પડે પહેલા ખાસ આજના વિડીયોને મિત્રો અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર આ જિલ્લામાં શરૂ થશે આંધી વંટોળવાળું તોફાની માવઠું. આવનારી કલાકોની અંદર શરૂ થનારા માવઠાનો દોર મિત્રો આવનારી 10મી મે સુધી ચાલવાનો છે ને જેની અંદર ધીમે ધીમે રાજ્યમાં ભારે પવન ફૂંકાવાની સાથે આંધી વંટોળની સાથે પડશે વરસાદ. એટલું જ નહીં, અત્યારે હવે પછી તો આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીની અંદર મિત્રો લોકોને ખાસ સાવચેત રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે આ માવઠું માત્ર રાજ્યના એક બે વિસ્તાર નહીં પરંતુ સાર્વત્રિક ગુજરાતની અંદર ભર ઉનાળે જોવા મળવાનું છે. તો બીજી તરફ આપણે એ પણ જાણીશું મિત્રો કે આ માવઠાની અંદર રાજ્યના કયા વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત થઈ શકે છે. અમુક વિસ્તારોની અંદર તો મિત્રો હવામાં ઉડાડી દે તેવા પવનો ફૂંકાવાની પણ આગાહી છે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ માવઠાની અંદર રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર તો એવો ભારે વરસાદ પડે કે હળવા પૂરની પણ સ્થિતિનું નિર્માણ થાય તેવી આગાહી જાહેર થઈ ચૂકી છે. હવામાન વિભાગ તરફથી અત્યારે જે લેટેસ્ટ આગાહીના નકશાઓ રજૂ થયા, જેમાં જાણીશું આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે શરૂ થઈ શકે છે માવઠાની શરૂઆત. તો બીજી તરફ આવનારા દિવસો જેમાં 5, 6, 7, 8 તારીખ દરમિયાન પણ મિત્રો રાજ્યની અંદર એક મોટું સર્ક્યુલેશન રાજ્યમાં તબાહી મચાવે, જેમાં ભારે નુકસાન કરનારું માવઠું ખેડૂતો માટે વર્તાઈ શકે છે. આ તમામ અપડેટની સાથે અંબાલાલ પટેલ તમામ હવામાન નિષ્ણાંતોની આગાહી ઉપર નજર કરીશું. એ પહેલાં મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર ભારતનું અમે તમને બતાવી રહ્યા છીએ મિત્રો. અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આવનારા દિવસોની અંદર સમગ્ર ભારતની અંદર માવઠા એટલે કે વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જોવા મળવાને લઈ આગાહી આપવામાં આવી છે. અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરમાં તમે નજર કરી શકો મિત્રો, અત્યારે છત્તીસગઢની અંદર તીવ્ર કડાકા અને ભડાકા, અસ્થિરતા, થંડરસ્ટોર્મ. તો અત્યારે રાજસ્થાન, ઝાંસી, જયપુર, આ સાથે જ ગ્વાલિયર લાગુના વિસ્તારોની અંદર પણ જોઈ શકો છો આજે અત્યારે તીવ્ર કડાકા અને ભડાકા સાથે જોવા મળી રહ્યો છે વરસાદ. ત્યારે હવે પછીની કલાકોની અંદર રાજસ્થાન પરથી આંધી વંટોળ ધીમે ધીમે ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાતના સરહદી બોર્ડરના જે જિલ્લાઓ છે તે ભાગોની અંદર આ અસ્થિરતાનું નિર્માણ જોવા મળશે અને જેને લઈ ધીમે ધીમે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, કચ્છ અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આ માવઠું કઈ તારીખે અને કયા સમયે આવનારી કલાકોમાં શરૂ થાય એ જાણીએ. પહેલાં તો આપને મિત્રો અત્યારે હવામાન વિભાગ તરફથી જે લેટેસ્ટ આગાહીના નકશાઓ રજૂ કરવામાં આવ્યા, જેની અંદર હવામાન વિભાગે મિત્રો જિલ્લા વાઇઝ આગાહીઓ જાહેર કરી છે તારીખોની અંદર, એ જોઈ લઈએ તો સૌથી પહેલાં છેલ્લી 24 કલાકની અંદર મિત્રો જોવા મળી રહેલી ભારતની અંદર વરસાદની જે ગતિવિધિ છે એમના પર નજર કરીએ તો તમે જોઈ શકો ઉત્તરીય ભારતના હરિયાણા, જમ્મુ કાશ્મીર, આ સાથે જ ઉત્તર પ્રદેશથી દિલ્હીના વિસ્તારો અને દક્ષિણી ભારતના કર્ણાટક, કેરળ, તમિલનાડુના ભાગોથી પૂર્વી ભારતના ભાગોથી મધ્યપ્રદેશના પણ અમુક છૂટાછવાયા ભાગોમાં છેલ્લી 24 કલાકની અંદર મિત્રો આંધી વંટોળ સાથેના વરસાદો નોંધાણા છે. ત્યારે પછી તમે જોઈ શકો છો અત્યારે આઈએમડી તરફથી જે ભારતના તમામ રાજ્યનો આગાહીને લઈ મેપ એટલે કે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો જોઈ શકો છો ભારતના એક બે વિસ્તારો સિવાય ભારતના મોટા ભાગના વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી અમુક ભાગોમાં હળવો મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ સાથેની આગાહી આપી દેવામાં આવી છે. જેમાં આપણા ગુજરાત રાજ્યની અંદર પણ આવનારી કલાકોની અંદર રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની શરૂઆત થશે, જેમાં મિત્રો આંધી વંટોળ સાથે વાતાવરણ બદલશે ને અત્યારે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોથી લઈ રાજ્યના ઘણા વિસ્તારોમાં પવનની ઝડપ પણ વધતી જોવા મળી રહી છે. તો આ સાથે જ મિત્રો 4 મેના દિવસનો પણ ભારતના તમામ રાજ્યનો આગાહીનો મેપ તમે જોઈ શકો છો, જેમાં ઉત્તરી ભારતના જમ્મુ કાશ્મીરથી લઈને છેક કેરળ સુધીના તમામ રાજ્યોની અંદર આવનારા મિત્રો 2થી 4 દિવસ સુધી વરસાદની આગાહી ભારતીય મોસમ વિભાગે કરી છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો આપણા ગુજરાત રાજ્યની અંદર આ માવઠાની શક્યતા રાજ્યના ઘણા વિસ્તારોની અંદર જોવા મળશે ને જેમાં આપને જણાવીએ 4 તારીખથી રાજ્યના વાતાવરણની અંદર તાપમાન નીચું જશે અને આકાશમાં વાદળો બંધાવાની શરૂઆતની સાથે જ રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર માવઠું જોવા મળશે. તો બીજી તરફ 5મી મેના દિવસથી ગુજરાત રાજ્યની અંદર તમે મિત્રો જોઈ શકો છો ભારતીય મોસમ વિભાગ તરફથી ભારતના મોટા ભાગના વિસ્તારોની અંદરથી લઈ આપણા ગુજરાતની અંદર પણ હળવા મધ્યમથી લઈ ભારે માવઠાની શરૂઆત જોવા મળશે. આપણા ગુજરાતને 5મી તારીખના દિવસે તમે જોઈ શકો છો કેસરી કલરથી રંગવામાં આવેલ છે, એટલે કે ગુજરાત રાજ્યમાં 5મી મેના દિવસે ભારે માવઠાની શરૂઆત થશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં આ માવઠું ભારે આંધી અને વંટોળ સાથે શરૂઆત થઈ જશે. આ સાથે 6ઠી મેના આગાહીનો મેપ પણ તમે નજર કરી શકો છો. આપણા ગુજરાત રાજ્યની અંદર 6 તારીખે તો ભારે આંધી, તોફાન અને ભારે એક મિની વાવાઝોડાની જેમ પવન ફૂંકાવાની સાથે મિત્રો ભારે માવઠું જોવા મળે. આ માવઠાની શક્યતા ગુજરાતના મોટા ભાગના છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળવાની છે, પરંતુ તમે જોઈ શકો છો કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તે ભાગોમાં સૌથી વધુ માવઠાની અસર નોંધાશે. આ સાથે 7 તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતને કેસરી કલરથી રંગવામાં આવેલ છે. 6 અને 7 તારીખે ગુજરાત આ માવઠાને સૌથી વધુ પ્રભાવિત થઈ શકે. આમ 5, 6, 7મી મેથી લઈને 8 તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો હળવાથી મધ્યમ પ્રકારનું માવઠું શરૂ રહેશે અને 9 તારીખ સુધી ભારતીય મોસમ વિભાગ તરફથી ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ માવઠાનો એક લાંબો રાઉન્ડ ચાલે તેવું અત્યારથી જ આગાહી આપી દેવામાં આવેલી છે.
અને મિત્રો, હવે પછી આપણે જાણી લઈએ તો આવનારી કલાકોની અંદર, એટલે કે આવનારી 3થી 4 કલાકની અંદર જ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર એક મોટો પલટો નોંધાવા જઈ રહ્યો છે. આપને ખાસ જણાવી દઈએ, આ માવઠું થવાનું કારણ અત્યારે ઉત્તરી ભારતના ભાગો પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને જેના કારણે તમે જોઈ શકો ઉત્તરી ભારતના જેટલા પણ રાજ્યો છે ત્યાં વરસાદની ગતિવિધિ અત્યારે જોવા મળી રહી છે. રાજસ્થાનથી લઈને જોઈ શકો છો હવે ધીમે ધીમે એ વાદળોનું વહન સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં રાજસ્થાન અને પાકિસ્તાનવાળા ભાગો ઉપર આવશે અને જેના કારણે ગુજરાત રાજ્યના ઉત્તરી ગુજરાતના જિલ્લામાં મિત્રો આવનારી કલાકોની અંદર, જેમાં આજ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાનથી વાતાવરણનો પલટો શરૂ થઈ જશે ને તમે જોઈ શકો છો ખાસ કરીને રાજસ્થાન બોર્ડરના ઉત્તરી ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં બનાસકાંઠા, આ સાથે સાબરકાંઠા અને કચ્છના પૂર્વીય ઉત્તરીય ગુજરાત લાગુના જે વિસ્તારો, જેમાં વિસ્તાર વાઇઝ જણાવીએ તો તમે જોઈ શકો થરાદ, સાંચોર, આ સાથે જ વાવ લાગુના વિસ્તારોથી લઈ પાટણ સુધીના પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવા છાંટછૂટ રૂપે હળવું મધ્યમ માવઠું, તો અમુક વિસ્તારોની અંદર ભારે પવન સાથે આજે મિત્રો તીવ્ર થંડરસ્ટોર્મ થતી પણ જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટા ભાગે અત્યારે ઉપલા, નીચલા અને મધ્યમ લેવલના વાતાવરણના જે પવનો છે જેમાં મોટી અસ્થિરતા જોવા મળી રહી છે ને જેના કારણે કડાકા-ભડાકા આ માવઠાના વરસાદની અંદર ભારે જોવા મળવાના છે. હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યના તમામ લોકોને મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય ત્યારે ઘરની બહાર ન નીકળવાની સૂચના અત્યારથી જાહેર કરી દેવામાં આવેલી છે. તમે જોઈ શકો છો ખાસ કરીને રાત્રિ સાંજના સમયગાળા દરમિયાન ઉત્તરીય ગુજરાત લાગુના કચ્છના પાટણ આજુબાજુના વિસ્તારોની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ થવાની શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તરીય સૌરાષ્ટ્રના અમુક પંથકોમાં વાદળોનું વહન વધે તેવી સંભાવના છે, જેમાં મોરબી, અમદાવાદથી લઈ મધ્ય ગુજરાતના ઘણા છૂટાછવાયા પંથકોના વાતાવરણમાં આકાશમાં વાદળાઓ બંધાશે, વાતાવરણમાં પલટો આવશે અને રાત્રિથી જ તમે જોઈ શકો સૌરાષ્ટ્રના પણ છૂટાછવાયા વિસ્તારોમાં આકાશમાં વાદળાઓ આવવાની શરૂઆત થતી જોવા મળી રહી છે ને વહેલી સવારે 4 તારીખની મિત્રો વાદળો આકાશમાં જોવા મળશે ને જેમ જેમ બપોર પડતી જશે તેમ સૌરાષ્ટ્રની અંદર મિત્રો 4મી મેના બપોરના સમયગાળાથી આકાશની અંદર છૂટી છવાઈ થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગાજવીજ સાથેના વાદળોનું ગતિવિધિ શરૂ થાય. અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ માવઠાની શરૂઆતની સાથે જ તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, વડોદરા, આણંદ, પંચમહાલ, ગોધરા લાગુના વિસ્તારોને ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં સાંજ સમયગાળા દરમિયાન મિત્રો માવઠું હળવાથી મધ્યમ પ્રકારનું જોવા મળી શકે છે. જેમાં અત્યારે આવનારી ખાસ કરીને 36 કલાક સુધીની અંદર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને પૂર્વી કચ્છના અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે કે તે ભાગોની અંદર માવઠું જોવા મળે. પરંતુ 5મી મેના બપોરના સમયગાળા પછી સમગ્ર ગુજરાતનું વાતાવરણ એક ભારે પલટો લેશે, જેની અંદર ભારે માવઠાની શરૂઆત મિત્રો 5મી તારીખથી થઈ જશે. તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાત સહિત કચ્છ અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોની અંદર ભારે આંધી વંટોળ સાથેના, તો આ સાથે જ આપને જણાવી દઈએ તો મિત્રો પવનની ઝડપ પણ અમુક વિસ્તારોની અંદર 5મી તારીખના દિવસે 40થી લઈને 50 કિલોમીટરની ઝડપના પવનો પણ ફૂંકાઈ શકે. જે વિસ્તારોની અંદર વાતાવરણમાં પવનોમાં જે ભારે અસ્થિરતા જોવા મળશે તે ભાગોની અંદર આપણે જણાવી દઈએ થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળા ભાગ હશે તો એક મિની વાવાઝોડાની જેમ પવનો ફૂંકાઈ શકે. આકાશમાં ઉડી જવાય તેવા ભારે પવનોની આગાહી અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અમુક વિસ્તારોની અંદર તો ઊભા વૃક્ષોના મૂળિયા પણ હલી જાય તે પ્રમાણેના પવનો રાજ્યની અંદર આ માવઠાના દિવસો દરમિયાન જોવા મળી શકે છે. આગળ જોઈશું તો 5મી મેના દિવસે ગુજરાત રાજ્યની અંદર મિત્રો બરાબર સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપર આવતું જોવા મળી રહ્યું છે. કચ્છ, સૌરાષ્ટ્રના જામનગર, ગાંધીનગર, ગાંધીધામથી લઈને મોરબી, અમદાવાદ, સુરેન્દ્રનગર સુધીના પંથકોની અંદર તીવ્ર કડાકા અને ભડાકા સાથે, જેમાં મિત્રો આપને જણાવી દઈએ તો આવનારા જે માવઠાની અંદર આગામી 8 દિવસના ટોટલ માવઠાની આગાહીમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ નોંધાય તો જોઈ શકો છો અમદાવાદ, ગાંધીનગર લાગુના વિસ્તારોમાં અત્યારે યુરોપિયન મોડલ અનુસાર 3થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો, તો સૌરાષ્ટ્રના પણ મોટા ભાગના વિસ્તારોમાં 1થી 2 તો 2.5 ઇંચ સુધીના વરસાદ, તો દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોની અંદર પણ 3 ઇંચ સુધીના વરસાદ નોંધાઈ રહ્યા છે. મોડલોની અપડેટની અંદર મિત્રો સમગ્ર ગુજરાતની અંદર આ માવઠું પ્રભાવિત થવાનું છે ને જેમાં 3થી 4 ઇંચ સુધીના વરસાદના આંકડાઓ પણ સામે આવી શકે છે. વધુમાં આપ જોઈ શકો છો આ સિસ્ટમ કે જે ગુજરાત ઉપર બનેલી જોવા મળી રહી છે ને આ સિસ્ટમ 2થી 3 દિવસ સુધી ગુજરાત ઉપર જ નક્કી એટલે કે ત્યાં ફિટ થઈ જશે ને આગળ વધે તેવી સંભાવના ન હોવાના કારણે 8મી મે સુધી રાજ્યની અંદર મિત્રો હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આ માવઠું ચાલશે. રાજ્યના અમુક ભાગોની અંદર નદીઓમાં પાણી પણ વહેતા થઈ તેવો પ્રકારનો ભારે વરસાદ નોંધાઈ શકે અને સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક ભર ઉનાળાની અંદર મિત્રો ચોમાસા જેવો માહોલ જોવા મળશે. ને જોઈ શકો 9 તારીખથી રાજ્યની અંદર આ માવઠાની જે શક્યતાઓ છે તે જોવા જ મળી રહી છે. ભારે માવઠું જોવા મળે પરંતુ હળવા એમની ઓછી અસર નોંધાય 10 તારીખે પણ અને 11 તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠાનો રાઉન્ડ મિત્રો 11થી 12મી મે સુધી ચાલે તે પ્રમાણેનો માહોલ અત્યારે મોડલોના આધારે જોવા મળી રહ્યો છે.
માત્ર મોડલો જ નહીં પરંતુ અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીમાં તમે જોઈ શકો છો, 3 તારીખની સાંજ રાત્રિથી ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના આગાહીના વરસાદની સંભાવના. તો મિત્રો, 4 મેના દિવસે ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓ, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના માવઠાની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે 5 તારીખ, 6 તારીખ અને 7થી 8 તારીખ સુધીના આગાહીના જે ગુજરાતના તમામ જિલ્લા વાઇઝ નકશાઓ રજૂ થયા છે, જેની અંદર 6 તારીખે સૌથી વધુ આ માવઠાની તીવ્રતા જોવા મળે. તીવ્ર કડાકા અને ભડાકા, મેઘ ગર્જના સાથેની આગાહી હવામાન વિભાગે કરી છે. આમ તમે જોઈ શકો છો, 8મી મે, 7, 8 આ તે દિવસો હશે કે આગાહીના સૌથી વધુ પ્રભાવિત થઈ શકે છે. જેની અંદર અત્યારે જોવા જઈએ તો મિત્રો, સિસ્ટમનો ઢોળાવ કયા વિસ્તારો ઉપર વધુ પ્રભાવિત કરે જે અત્યારથી નક્કી કરવું મુશ્કેલ છે, પરંતુ સૌથી વધુ ભારે વરસાદ ઉત્તર ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો, કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર આ માવઠું ભારે તબાહી મચાવી શકે, નુકસાનકારક કેરીના, પપૈયાના અને કેળાના પાકોને ભારે નુકસાની આવી શકે. ખેડૂતોએ ખાસ પાકોને સુરક્ષાને લઈ વિચારવું જોઈએ, સૂચના આપવામાં આવી જ છે સરકારે. આ સાથે જ ભારે પવન ફૂંકાવાના કારણે મિત્રો, પવનની ઝડપ અમુક વિસ્તારોમાં 60 કિલોમીટર કરતાં પણ વધુ હોવાની આગાહી છે. આથી લોકોને મિત્રો વીજળી ગુલ પણ થઈ શકે. ઇલેક્ટ્રિક સાધનો થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય, પવન ફૂંકાતા હોય ત્યારે અનપ્લગ કરવાની સરકારે સૂચના આપી. તમે જોઈ શકો છો, 5મી મેના દિવસે દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વાતાવરણના પલટાની સાથે જ માવઠાની આગાહી આપવામાં આવી છે. 6 તારીખના દિવસે સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક માવઠું છૂટાછવાયા તમામ વિસ્તારોની અંદર લગભગ આ માવઠું પૂર્ણ થયા પછી મિત્રો 80% ભાગોની અંદર હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ સુધીના આંકડાઓ સામે આવી શકે છે. તો આ સાથે જ 7મી મેના આગાહીનો મેપ પણ તમે જોઈ શકો છો, જેની અંદર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, કચ્છ, આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ સહિત જૂનાગઢથી લઈ દક્ષિણી ગુજરાતની અંદર પણ મધ્ય ગુજરાત લાગુના આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર 1થી 1.5 ઇંચ સુધીના વરસાદના આંકડાઓ આવી શકે છે સામે. આ સાથે જ ભારે પવન ફૂંકાવાની સાથે જોઈ શકો છો, 8મી મેના દિવસે પણ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આ માવઠાની સંભાવના ભારતીય મોસમ વિભાગની સાથે ગુજરાત હવામાન વિભાગે પણ આગાહીઓ આપી દેવામાં આવેલી. તો મિત્રો, ઉનાળાની અંદર ભાગ્યે જ આ પ્રમાણેની વરસાદી સિસ્ટમ બનતી હોય છે અને આટલો લાંબો સમયગાળો ગુજરાત ઉપર રહે ને જેના કારણે સાર્વત્રિક માવઠું થાય તેવી હવે પૂરી સંભાવના રાજ્યમાં જોવા મળી રહી છે. ત્યારે સરકાર તરફથી માવઠા આગાહીના દિવસો દરમિયાન ગુજરાત રાજ્યની અંદર મિત્રો લોકોને શક્ય હોય તો મુસાફરી ન કરવાની અત્યારે સૂચના. આ સાથે જ થંડરસ્ટોર્મની એક્ટિવિટી એટલે કે વીજળીના કડાકા, ભારે પવન ફૂંકાતો હોય ત્યારે ઘરની અંદર જ રહેવાની સૂચના આપવામાં આવી છે અને અગાઉથી જ કાચા મકાનમાં રહેનારા લોકોએ યોગ્ય સુરક્ષિત જગ્યા ઉપર જવાની પણ સૂચના આપી દેવામાં આવેલી છે. અને આ માવઠું 5મી તારીખથી લઈ અને મિત્રો 10મી તારીખની વચ્ચે ભારે જોવા મળવાનું છે.
એકદમ ચોમાસા જેવો માહોલ રાજ્યમાં જોવા મળી શકે છે. અને હવે પછી મિત્રો અંતમાં આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી પર નજર કરીએ તો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યની અંદર મિની વાવાઝોડાની જેમ તોફાની આંધી વંટોળ સાથે હવે પછી રાજ્યમાં ધોધમાર વરસાદ પડશે. ખાસ કરીને 8મી મે સુધીની અંદર રાજ્યના ઘણા ભાગોમાં ધોધમાર વરસાદની આગાહી. અંબાલાલ પટેલે રાજ્યના કેટલાક ભાગોમાં 50થી 60 કિલોમીટરની ઝડપના પવનોની આગાહીની સાથે જ વીજળીના કડાકા અને ભડાકા સાથે, તો બીજી તરફ હવે પછીની કલાકોમાં જ વાતાવરણ પલટાવાની આગાહી કરી છે. વધુમાં આપને જણાવી દઈએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યના કેટલાક ભાગોમાં ભારે પવન આંધી ફૂંકાવાના કારણે વૃક્ષોના મૂળિયા ખસી શકે છે, વૃક્ષો પડી શકે, ધરાશાયી થઈ શકે. તો આ રીતે રાજ્યની અંદર મિત્રો આ માવઠાને લઈ અંબાલાલ પટેલે પણ આગાહી આપી છે. હવે પછી મિત્રો આપણે ઓફિશિયલી ચોમાસા 2025ને લઈને પણ માહિતી મેળવીએ તો તારીખ 12 અને 14 દરમિયાન અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસાની ગતિવિધિ શરૂ થઈ શકે છે. 2025ના ચોમાસાને લઈને મિત્રો આગાહી આપવાને લઈને આપને જણાવીએ તો ખાસ કરીને 12 અને 14 તારીખ પછી અંદમાન નિકોબાર ટાપુ ઉપર 2025ના ચોમાસાને લઈ ગતિવિધિમાં ભારે વધારો થઈ શકે. અરબ સાગર અને બંગાળની ખાડી પણ સક્રિય થઈ શકે છે. તો બીજી તરફ મિત્રો 11થી લઈને 19 તારીખની વચ્ચે પણ આંધી પવન સાથે અંબાલાલ પટેલે રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ શરૂ રહે તે પ્રમાણેની આગાહી કરી છે અને ખાસ કરીને આવનારા જૂન મહિનાના શરૂઆતના દિવસોની અંદર વહેલું ચોમાસું આ વખતે ગુજરાતની અંદર બેસે તે પ્રમાણેની આગાહી અંબાલાલ પટેલે કરી છે. અને મિત્રો અરબી સમુદ્રની અંદર અંબાલાલ પટેલનું કહેવું છે કે 25મી મેથી લઈ 4-5 જૂનની વચ્ચે એક સાયક્લોન રચાઈ શકે છે, તો બંગાળની ખાડીની અંદર પણ સાયક્લોન રચાઈ શકે. મે મહિનાના અંતિમ દિવસોની અંદર પણ ગુજરાત રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પડે તેવી આગાહીઓ આપવામાં આવી છે. નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આવજો. જય.